નર્મદા જિલ્લા એલસીબી ટીમે સાગબારા તાલુકાના ચોપડવાવ ખાતેથી શેરડીની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા 13.32 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જ્યારે આ કેસમાં અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને વિદેશી દારૂની માંગ વધતા બુટલેગરો સક્રિય બન્યા હતા, તો પોલીસ અધિક્ષક વિશાખા ડબરાલે દારૂના દૂષણને ડામવા માટે કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. આ સૂચનાના પગલે એલસીબી ટીમના માણસો ડેડિયાપાડા અને સાગબારા આંતરરાજ્ય બોર્ડર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ કેયુરસિંહ ધીરુભાઈને ખાનગી બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર તરફથી એક પિકઅપ ગાડીમાં શેરડીની આડમાં ખાસ ચોરખાનામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ લાવવામાં આવી રહ્યો છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વાહન રોક્યું હતું, જે બાદ તપાસ કરતા પોલીસે વાહનમાંથી રૂપિયા 8,17,640ની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને મહિન્દ્રા કંપનીની પિકઅપ ગાડી સહિત કુલ રૂપિયા 13,32,620નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં પોલીસે સતીશ ઉર્ફે સત્યો ચંદુભાઈ વસાવા અને ગણેશ સિંઘ જગદીશસિંહ રાજપૂત, આ બંને ભરૂચના રહેવાસીઓની ધરપકડ કરી છે, જ્યારે મિતેશ ઉર્ફે કાલો ઈશ્વરભાઈ વસાવા, જે પાયલોટિંગ કરી નાકાબંધી દરમિયાન ગાડી લઈને નાસી ગયો હતો અને ગણેશ ઉર્ફે દિનેશને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. Bureau report, Gujarat fight news.